કોકિલાબેનજી દલવાડી રહેવાનું અમારે સર્વે નંબર તેવી એકાનમાં સંસ્કૃતિ કોમ્પ્લેક્સની બાજુમાં અને અમારો અહીંયા આગળ ઓગણીસો પંચ્યાસીથી અહીંયા આગળ અમારો કબજો છે અમારું અહીંયા રહેણા રહેણાંક જગ્યા અમારી અમે જાતે મહેનત કરીને બનાવેલી છે અને જયપ્રકાશ વાઘજીભાઈ પટેલ અને એમનો બાબો આકાશ અને એક અલ્પેશ પ્રજાપતિ એ લોકો ભેગા થઈ અને આ લોકોને અહીંયા આગળ જબરજસ્તી એ કરી અને આગળ ભેગા કર્યા છે અને અમારો કબજો જબરજસ્તી અમને હેરાન કરી કરીને લે છે આ લોકો અમને બહુ તકલીફ પડે છે અમે ઘર નિર્દોષ છે અમારી પોતાની જમીન છે ખરેખર અમે બહુ જ હેરાન થઈ જઈએ છે મારો છોકરો લાઈટ વગર રહે મારો છોકરો પાણી વગર રહેશે ત્યારે એટલે આટલી ઠંડીમાં ને ખુલ્લામાં બહાર દવડાવવો પડે ખુલ્લામાં સંડાસ કરાવવો પડે છે અને આ લોકો જ્યારે સંડાસ કરવા અમે જીવે રાત્રે તો અમારે છે ને અંધારું એટલે જીએ દિવસ અંધારું હોય ત્યારે જીવે છે અને આ લોકો દિવસ અમે જીએ તો પાછળ પાછળ ડોક્યા કરે ને ચોવીસ કલાક અહીં આગળ બેસી રહેશે આ લોકો અમે અહીં આગળ વિદ્યાનગર પોલીસમાં કરી રજૂઆત પણ એ લોકોએ અમારું કશું સાંભળ્યું નથી